બરડા પંથકના સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુનો નિર્વાણ દિન એટલે કે મહાશિવરાત્રિ. ત્યારે આ મહાશિવરાત્રિ નિમિત્તે ભાણવડ નજીક ત્રિકમજી બાપુની વાવ તરીકે ઓળખાતી જગ્યા પર ઉજવણી કરવામાં આવી હતી. મહાશિવરાત્રિ નિમિત્તે સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુના ચોરાણુંમાં નિર્વાણ દિન નિમિત્તે હાથલા ગામની કીર્તન મંડળી દ્વારા ભજન કીર્તનનું આયોજન થયું હતું. તો રાત્રે બાર કલાકે પૂજ્ય બાપુની મહાઆરતી યોજાઈ હતી. આ પ્રસંગે બપોરના સમયે મહાપ્રસાદીનું તથા બપોરના સમયે ધ્વજારોહણનું આયોજન થયું હતું. રાત્રિના દરમિયાન ધાર્મિક કાર્યક્રમો ઉજવાય બાદ બીજા દિવસે પણ મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમમાં સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુના આશ્રમના મૂળ શંકરભાઈ મોઢા, ભાવેશભાઈ બાપોદરા અને અજયભાઈ થાનકી, શંકરભાઈ થાનકી, નયનભાઈ રાજગુરુ અને બડાઈ બ્રહ્મ સમાજના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી, જેમાં અનેક શ્રદ્ધાળુઓ જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.